લિજ્જત દાબેલી અને વડાપાવ. વધારેમાં વધારે ટ્રેન્ડમાં ચાલી રહ્યું હોય તો એ છે દાબેલી અને વડાપાવ. ટેસ્ટમાં બેસ્ટ, અમદાવાદમાં ખૂબ જ પ્રખ્યાત એવા ચાલી રહેલા વડાપાવ અને દાબેલી, જે આપણા અમદાવાદીઓ માટે તો પ્રસિદ્ધ છે. તમારા માટે એવું જ સ્વાદિષ્ટ દાબેલી વડાપાવ લઈને આવી ગઈ છું. લિજ્જત, જેનું નામ તો બધાએ સાંભળ્યું જ હશે. ચાલો ત્યારે હવે વાત કરીએ દાબેલી, તો શું બાકી ભરપૂર મસાલેદાર બનાવે છે. સૌથી પહેલાં તો પાવમાં મીઠી ચટણી લગાવે, એ પછી એમના પર સ્પેશિયલ દાડમથી ભરેલો ભરપૂર મસાલો એની અંદર ભરે છે. વળી પાછું એની ઉપર સિંગવાળો મસાલો ભરે છે. પછી તેની ઉપર તીખી ચટણી લગાવીને ઓઇલમાં બાકી શું દાબેલી બનાવીને પ્રેમથી ખવડાવે છે. તમે એક જ દાબેલીમાં ધરાઈ જાઓ તેવી મોટી અને મસાલેદાર દાબેલી અહીં બનાવે છે. આવી જ રીતે અહીં બટરમાં પણ આ જ રીતથી દાબેલી મળી જશે. તેના પછી અહીં જૈન દાબેલી, કેળામાંથી બનાવેલી નોન ફ્રાય દાબેલી પણ મળી જશે. દાબેલીની સાથે ટોમેટો સોસ અને ગ્રીન ચટણી પણ આપે છે. એ સિવાય સાદી દાબેલી મળી જશે, ઓઇલ દાબેલી મળી જશે, ચીઝ દાબેલી મળી જશે. ચાલો ત્યારે હવે આપણે વાત કરીએ વડાપાઉંની, જેમાં તમને બોમ્બે વડાપાઉં મળી જશે, ઓઇલ વડાપાઉં મળી જશે, ચીઝ વડાપાઉં મળી જશે, બટર વડાપાઉં મળી જશે. એ ઉપરાંત અહીં મસાલા પાઉં બટર અને ચીઝમાં પણ મળી જશે. આમની દરેક વાનગીઓ ગુલાબ સિંગ તેલમાં તેમજ અમૂલ બટરમાં જ બનાવવામાં આવે છે. ખૂબ જ પ્રખ્યાત એવા લિજ્જત દાબેલી વડાપાઉં છે. ચાલો ત્યારે તમને હવે અહીંયાનું એડ્રેસ સમજાવી દઉં. રામબાગ પેટ્રોલ પંપની સામે, મણિનગર, અમદાવાદ. મારી ચેનલનું નામ છે જીતેન્દ્ર શ્રીમાળી ફૂડ એન્જોય. ચાલો ત્યારે હવે તમે પર વરસાદની મોજ માણો અને ત્યાં પહોંચી જાઓ.